સર્વનાથને મારા જય માતાજી, રામ રામ. ગામ પાલીતાણા, ઠેકાણું હાથિયાધાર, માથાસુળિયા પરમાર અભરામભાઈ બીજલભાઈ પેઢીવાળા. થઈ વાત, બની ઘટના, હું આજ નાચમાં બહાર પાડું છું વાત, એ તમે ધ્યાનથી સાંભળો મોટા ભાઈ. સર્વ નાતે સાંભળો, સરકારે સાંભળો, દરબારે સાંભળો. બની વાત એવી, ગામ જૂનું ગામ ટોડા, પછી શિહોર ગુંદાળા, હીરાભાઈ ભારાભાઈ ઉર્ફે ગોવિંદભાઈ ભારાભાઈ, એની દીકરી નામે સંગીતાબેન, એનો વખવાદ ગામ અધેવાડા પોપટભાઈ ધારસીભાઈ સાખે માથાસુળિયા પરમાર, બંનેના વખવાદ હતો અને અમારે ત્યાં આવ્યા. બંનેના વખવાદ હતો ઈ કે હામદભાઈ નાનુભાઈના દીકરાનું મેઘવદરના વાત છે શિહોરની, એક ઈ વખવાદ. પછી વડોદરામાં કોઈ લોક કહે છે, એના નામ પોપટભાઈને આવડે છે. ગામ રોહિશાળા જનકભાઈ જોધાભાઈ, એનો વખવાદ ઈ પણ બધા જાણે છે. તો આ ત્રણનો વખવાદના કારણે પોપટ ધારસીને અને સંગીતાને વિજોગ પડ્યો. વિજોગ પડતા અમારા હગા સંબંધી લાભુભાઈ ભારાભાઈની દીકરી મારા છોકરાના ઘરમાં, એટલે આ વખવાદ લઈને લાભુભાઈ ભારાભાઈ મારી પેઢીએ બંને બેલા લઈને આવ્યા. બંને બેલા લઈને આવ્યા એટલે ન્યાય કરવા માટે, સમાધાન કરવા માટે આવ્યા. તો પોપટ ધારસી માથાસુળિયા પરમાર હતા, એટલે પોપટ ધારસી મને કાકા કહેતો, પોપટ ધારસી મને કાકા કહેતો. પછી માથા હુળિયાની દીકરી હતી સંગીતા, એટલે માથા હુળિયાની ભાણકી હતી સંગીતા, અને સંગીતાની માં માથા હુળિયાની દીકરી હતી, એટલે એ મને મામો કહેતી. સંગીતા દીકરી મને મામો કહેતી, પણ કહેતી મામો અને એના દુઃખની વાત કરતી. તો પોપટ ધારસીની દુઃખની વાત જે હતી એ પણ મને કીધેલ છે પોપટ ધારસીએ. એની ગાણી વાણી જે હતી હકીકત સત્ય ઘટના મને પોપટ ધારસીએ કીધેલી છે. અને સંગીતા દીકરી જે હતી એને એને આપ વીતી જે દુઃખ હતું એને બધું ગાયેલું છે મને. તો આ ત્રણ માણસના કારણે એના વખવાદ હતો અને એ વખો લઈને મારા ત્યાં આવ્યા. તો વખો લઈને આવતા પોપટ ધારસીએ એવું કીધું કે મારા ત્યાં દીકરી એનો બાપ આવીને વહાડી જાય તો હું દેજ આપું. પછી સંગીતા એમ કહેતી કે મને કાયદાસરની કર, પીરિયા હાહરિયાનું ભાઈ અને તારી દેવી વ્યવહાર તો જ મારે આવવું છે. એક અને બીજી વાત, એના બાપ એમ કહેતો, એનો બાપ એમ કહેતો કે ભાઈ મારું અને જૂના હાહરિયાનું જે લાગે છે ભાઈ આપો. પછી બે માંથી એક કઈ આપ્યું નહીં. તો મેં પેઢીવાળાએ બેની ગાણી વાણી સાંભળી રિપોર્ટ આપ્યો. કેવો રિપોર્ટ આપ્યો? એનો ન્યાય આપ્યો કે પોપટ ધારસી તારે પીરિયા હાહરિયાનું ભરવું પડશે અને દેવી ઠેકાણે વહાડ તો તારી બની શકે સંગીતા. એ મેં એને ન્યાય કીધું. પછી હીરાભારાને એવું કીધું કે ભાઈ જો તારા દીકરી ત્યાં ન દેવી હોય તો પોપટ ધારસીનું જે તારું લીધું હોય તું દઈ દેજે. હવે આ બે વાત બહાર પાડતા ન દેવા એવો પોપટ ધારસી પીરિયા હાહરિયાનું અને નો કાંઈ દેવા આવ્યો ગોવિંદ ભારા પોપટ ધારસીનું, એના કારણે બે નો આવ્યા. અને બે માંથી એકનું એક રૂપિયો કે પાવલી મારી પાસે બંધણું છે નહીં. બે માંથી સંગીતાના પૈસા મારી પાસે નથી, એમ પોપટ ધારસીના પૈસા મારી પાસે નથી. મેં તો એક સેવા કરી છે. પછી બીજી વાત, આ ખોળે બે એને હગા બાપને દીકરી કેમ ગાઈ દે દુઃખ કે બાપ મારી માથે આટલું દુઃખ છે, એમ સંગીતા દીકરીએ મને એનું દુઃખ આપ વીતી બધી કીધેલી છે અને એને વાત મને કરીને મેં સાંભળેલી છે. ગામ કરકધારુમાં પ્રથમ દવા પીધી એને, પછી મેઘવદર શિહોર ત્યાં એને કુવાવાળો ખાધો, પછી ઘોઘા એ મરવા માટે દરિયામાં પડી, પછી પોપટ ધારસીના ઘરે એને ગળા ફાંહો બાંધ્યો, પોપટ ધારસીના ઘરે એને દવા પીવાનું કર્યું. આ પાંચ કમોત કરવા માટે એ દીકરી એને હાથે કીધું અને મેં સાંભળ્યું છે. સંગીતાએ મને કીધું ને મેં સાંભળ્યું છે. એ મને બાપ માનતી હતી અને હું એને મારી દીકરી કરતા વિશેષ માનતો. એ દીકરીનું દુઃખ મટાડવા માટે મેં પ્રયત્ન કર્યા હશે, મેં મહેનત કરી હશે, મેં સલાહ પોપટ ધારસીને આપી છે અને સંગીતાને મેં સલાહ આપી. હું પેઢીવાળો હતો એટલે મારે તો બે હરખા, એક કે હું વાળો દવલો રાખી શકું નહીં. મેં બેયને સલાહ હાસી આપેલી છે. એટલે આ દીકરી એનું દુઃખ મને બધું ગાઈને ગઈ છે. અને જગત તમે જે ગુનેગાર છે એને તમે છોડી દીધા છે, એને તમે હતાડી દો છો અને નિર્દોષ માણસ માથે, જે ભગવાન જેવા માણસ છે એને કોઈ કરમ નથી કર્યું ને એની માથે તમે આંગળી સીધો છો. અને ધકુબેન, તમે જાણો છો હાસા ગુનેગાર કોણ છે અને તમે નિર્દોષ માણસ માથે નાખતા તમને ન્યાયનો ડર નથી લાગતો? કોઈ મારી નાત માથે ખોટું નાખવું તમને ધર્મનો ડર નથી લાગતો? તમારી લોહીમાં નીતિ ધર્મ નથી?
કોની માથે મેરામણ મુકાય, કોની માથે ન મુકાય, તમે વાતથી અજાણ્યા છો. મારી પેઢીએથી તમે વિયાઈ ગયા પછી, બધણું લઈને વિયાઈ ગયા પછી તો તમે બીજી પણ પેઢીએ ગયેલા છો, ત્યાં તમને કૂતરા કરડ્યા ન ગયા પાછા. એટલે ખોટું મારી માથે તમે નાખો છો, ખોટું મારી માથે પોપટ ધારસીએ નાખે છે, ધક્કુ ગોવિંદે નાખે છે. તો મારું કહેવું એવું છે કે નવ ના ચાર પેઢી આ માણસો મારી માથે હાવ ખોટી નીતિ નાખે છે. મારી દીકરી બે એ કરતા હું વિશેષ ચંદ્રિકા દીકરીને સંગીતાને રાખતો. એ મારી દીકરી એટલે દીકરી, એને હગા બાપને ખોળામાં માથું નાખીને કેમ દીકરી દુઃખ ગાય એમ એને આપ વતી માને દુઃખ બધું ગાયેલું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે. ધકુબેન તારે નાખવું હોય એટલું તું નાખ, તારો ધણી નાખવું હોય એટલું તારા ધણીને નાખવા દે, તારા જમાઈ પોપટિયાને જેટલું મારી માથે ખોટું નાખવું હોય એટલું નાખો, પણ મારું ધર્મ વિશે, મારી નીતિ છે તો મારી દેવી દાદા મને તારવશે. અને મને મરનારી મારી દીકરી સંગીતા માથે મને પૂરો વિશ્વાસ છે. તમે જગત એમ કહેતા હોય કે સંગીતા મરી ગઈ છે, તો મારા માટે મરી નથી. ખરા ટેમે મારું હાસ બતાવવા માટે, એ દીકરીનો હાસ બતાવવા માટે એ મરીન સતી બની છે. એ મારો જરૂર દુઃખમાં ભાગ લેશે અને મને નિર્દોષ છોડશે. એ દીકરી માથે મને પૂરો વિશ્વાસ છે. એ મારી દીકરી છે. જુગ જાય જુગના પાયા જાય, કોઈ દિવસ અભરામ બીજલના કાળા મુવાળા હતા તેથી ધૂળ નથી નાખી, તારે હવે ધોળામાં હું ધૂળ ન નાખું. એ મારી દીકરી એટલે દીકરી છે. અને તમારે જેટલાને ખોટું નાખવું હોય એટલું નાખો, જેટલું તમારે કરવું હોય એટલું કરો, પણ મારું ધર્મ હશે તો મારી દેવી દાદા અને મારી એ સંગીતા દીકરી મારી વારે આવશે અને મારું દુઃખ ભાંગશે અને તમારા જવાબ તમને પાછા આપશે. જય માતાજી, મારું એટલું જ કહેવાનું છે. અને મારી નાત માથે ખોટું નાખતા વિચાર કરો. નર નબળો છે જગતની મારી પાસે કોઈનો નિયા નબળો નથી. હે મારી નાત, આ જે કાંઈ મારી માથે વાત કરે છે તદ્દન ખોટી છે. મારી મારા દીકરા માથે ખોટા આરોપ મૂકે છે. અમે અમારા દીકરા પવિત્ર છે, અમારી માથે કોઈ નાખે છે એ હાવ ખોટું છે. જય માતાજી.